લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો 23 જૂન 2024ના અનેક વિસ્તારો એવા છે જ્યાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. કુતિયાણાના ખાગેશ્રી ગામના દ્રશ્યો અત્યારે તમે નિહાળી રહ્યા છો. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જોરદાર વાવણી લાયક વરસાદ થયો છે. ખેતરોને પાણી પાણી કરી દીધા છે. તે પ્રકારની સ્થિતિનું નિર્માણ આજે જોવા મળી રહ્યું છે. તો આજે કુતિયાણાના ખાગેશ્રી એટલે કે પોરબંદર જિલ્લાના ભાગો સહિત જૂનાગઢ જિલ્લામાં રેતસરની મેઘરાજાએ બગબડાટી બોલાવી હતી અને ભારે વરસાદ અનેક વિસ્તારોમાં વરસ્યો છે. તો ગીર સોમનાથ જિલ્લો તેમજ અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, રાજકોટ જિલ્લો અને જામનગર જિલ્લાના ભાગો તેમજ બોટાદ જિલ્લાના ભાગોમાં મેઘરાજા મુસળધાર બેટિંગ કરી રહ્યા છે. અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ આજે જોવા મળ્યો છે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગો તેમજ કચ્છના છૂટાછવાયા વિસ્તારો અને દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે. ત્યાં પણ સારો વરસાદ પડી રહ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે.